એટલે પણ સાહેબ મારો કોઈ વોક નહીં આમાં.
એટલે આ વોક તારો તો સાહેબ મુદ્દામાં તું ઘરમાં ખાલી ગયો તોય કે મારો વોક નહીં?
પણ સાહેબ એ ચોથી આયા હતા, ચોથી નીકળ્યા, મને કશી ખબર નહીં.
તારા ઘરમાં જ નહીં નીકળ્યા?
સાચું બોલ.
કદાચ હું રંગુજીને પોણી વાળવા જવાનો તો કદાચ એને આ બાયણું ખુલ્લું હતું, બાયણું ખુલ્લું હતું, એને કદાચ આઈને હતાઈ ગયા છે.
એ બાયણું ખુલ્લું હતું, તારા ઘરમાં જે રીતે આવી ગયા? તું જો ગયો તો
પણ સાહેબ હું તો આઈને હુઈ ગયો હતો.
હું જો તો ગુનેગાર તું છે, તને છોડવાનો નહીં. હેઠ.
હા, છોડો નહીં.
પણ સાહેબ આ મહેરબાની કરો અને મને છોડી દો, હું હાવ નિર્દોષ છું આમાં.
અરે તું નિર્દોષ છો, તું હેઠ, તું બોલ્યા પણ હેઠ.
ચાલ ચાલ હટ
બાપુજી, હવે આપણે અમને રખડશે તો ભૂસા મરી જા.
હા હા, બધી વાત સાચી, પણ તમે ચમ બહાર નીકળ્યા? પોલીસ એક તો ચીડે પડી આપણા.
પેલા ઓના કરતા તો જેલ હાર હતી કે આપણે બે ટાઈમ ખાવાનું તો મળી રહેતું હતું.
તો શું જેલમાં જાવ છે પાછું?
ના ના, જેલમાં નહીં જાવ.
તો બોલો,
એક કામ કરાવે, આપણે ત્યાંથી નીકળે ને આપણા ગોમમાં જ.
ગામમાં પણ પોલીસ અમે આવી તો ઉડાડી મેલશે હેલીફેર તો છોડશે નહીં આપણે, કેમ કે બહુ મોટા ગુનામાં આપણે છે.
બાપુજી, તમારી વાત તો સાચી છે, આપણે ગોમમાં જવાય એવું નહીં.
બોલો, લગી રે ના જવાના કે હેલીફેર ઉડાડી મેલશે હાથમાં આવે એ વાત.
એ વાત હવે આપણે હેડો છે બહાર ઇંતજામ કરી નાખીએ જમવાનો.
હડો ચાચો, હડો જલ્દી.
હટ.
એટલે પણ સાહેબ હું શું કહું છું, તમારા જોડે ગાડી બાડી છે કે નહીં? આમ હેડર હેડર કરો તો બે કિલોમીટરથી.
ગાડી તો તારા હાથે લાયા અમે જાળી વાળી મસ્ત, તને હેડ એકદમ ના.
હા, જાળી વાળી જ પડી છે તારા માટે.
પણ એમ નહીં સાહેબ, ટોગા દુખે છે આમાં તો.
અરે ટોગા દુખતા તારા ગાડી લાવી જશે ને, ટોગા દુખે હેડ તને.
પણ હું શું કહું સાહેબ, આમ કદાચ તમે મને જેલમાં લઈ જાઓ તો આમ સજા કેટલી પડશે?
બાર વરની
બાર વારની સજા.
વગર ગુને?
તું હા તું નહીં મોને એટલે ઘડી બાર વરની સજા પડવાની તને.
એટલે કોક ઓછું કરાવો.
બાપા એ ગટરના નાળા થઈને માણસો નીકળ્યા એ તારા સગા હશે
એટલે કઈ ગટર મૂચો જ હોય છે ગટર.
તો તારા ઘરમાં જે રીતે આયા?
એક ની એક વાત સાહેબ, મને નથી ખબર, હું નિર્દોષ માણસ છું અને તમે મને વગર ફોકટનો આની તો જેલીને જેલના હરિયા ખવડાવશો ને મને આમ માતાના તમે કોઈ દાડો સુખી નહીં તો.
અમે તો સુખી કેમ નહીં થા, કેમ નહીં થાય સુખી?
બાપ બાપ તોડી નાખ્યું.
હા, અને હાથું બોલી જા
હવે હા વાત તો બોલું છું તોય તમને ખોટું લાગે છે તો પછી એમથી કેવું બોલવાનું?
તો માણસો તારા ઘરમાં ખાલ્યા એનો જવાબ મને હાથે હાથો આપી દે તો તને નિર્દોષ છૂટો થાય ને તું થાય નહીં બાર મણની સજામાં હાડી.
તારા ઘરમાંથી જ નીકળ્યા.
મારી જગ્યાએ તમે હો તો તમને ખબર પડો કે કઈ રીતે નીકળ્યા છે. વાત કરો છો
હા તાન લઈ લો, ચલો સાહેબ.
પણ ચોકડે હેડાડી હેડાડી મરી નાખશો કાધા પીધા વગર.
હવે બાર ખાવાનું અહીંયા પડ્યું તારા માટે તૈયાર કરેલું છે.
અરે હરિયાની,
ચાલ.
હા,
પણ ગાડી બાડી લાવો, જાળી બાળી વાળી.
હા હશે આગળ છે, લઈ લે.
આગળ પડી છે, ચાલ હટ.
હેડ ચાલ.
આગળ પડી જાળી વાળી ગાડી, હટ.
આ પોલીસ વાળા મારા કાકાને લઈને ચેટલે ગયા? એનો તો કોઈ ગુનોય નહીં. અને આ કેદીની વાદમાં વાદમાં મારા કાકાને શીખર ચો લઈને ગયા? હાવ ભોળા સબ આપડા.
હા સાહેબ, આરો આરોપી આપણા હાથમાં જતો રહેશે ને તો આપણી નોકરી જતી રહે.
બોલો, આપણી નોકરી નહીં જવા દઈએ. અને ગુનેગાર તો મેં નાર્યો છે. સો કેદી તો જતા રહ્યા, આ કેદી તો નથી જતો રહ્યો ને.
આરો જ છે.
આ જોક જોક જણા પેલા જોઈનમાં આયા એમ બેઠા છે. વટ એ બેઠ સાથે થાતું હજી બધી બોલી જા.
પણ તમને હું કઈ કઈ થાય કે હું ગુનેગાર નહીં.
તું ગુનેગાર સી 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 ને સી.
લો તો એકનો એક તવો કરો તો તમારા લોકોને સાહેબ કલા મને એમ કર પેલા તો
સાહેબ આર્યો ની મોને મોને તમે ધપકાવો ચેડે બૈડા માલો. જા.
હું કહું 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 તમે લોકો મારી વાત વાપરતા નહીં સાહેબ.
હટ, હાથ પટ.
તમે તમે એક તો પેલા એક બુધાની ગાડી લઈ જાઓ, આપણે પોલીસ સ્ટેશનમાંથી બે જતા કરો.
હા બોલ. ગાડી તારા હારું લાવી દીધી છે જાળી વાળી કમ્પ્લીટ.
હા બસ, ભલે તમે પોલીસ સ્ટેશન લઈ જાઓ તો કે તમે મને વાંચ પૂરો કરી નાખશો.
હા હા લઈ જઈએ ચાલ. પૂરો તો હાથું બોલતો નહીં, પૂરો થઈ જવાનો છે ને તાણે.
પણ તમે સાહેબ સમજતા નહીં કે ઈરા તો ઈરા તોથી આયા નહીં ખબર મને.
ચલો સાહેબ, લઈ લઈ લો.
એટલે હાથું બોલ કે બસ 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 મરી જશે.
એટલે તમે લોકો હોય ને હોય મારી નાખશો બે જણા થઈ.
ચાલતા.
ચલો લઈ લો સાહેબ. લો.
હા બોલો મુન્ના ભાઈ. અરે તમને ફોન એ માટે કર્યો તો પેલા આપણે પૈસા લેવાના હતા એ હવે પટાવો ને ભાઈ. હે અરે તેર દાડા થઈ ગયા, તમે બાર દાડાનું કીધું તું. હારું હારું. અરે ભાઈ પૈસા વગર ના ચાલે. હારું હારું હડો. એટલે હાલ તો હું ઘેર છું, તમે ઘેર આવો કહો તો એક કામ કરો, હું તમારા ઘેર જ આવું હડો. હા આવો આવો. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે ભાઈ વિક્રમ ટિફિન લાવજે.
હા લાવ ટિફિન.
લા લા હજુ મારે ખાઈને ઉઘરાણી પટાવવાની છે. હારું હવે તું શેતરના કોમે જા. એટલે ફોન વાળા લોહી પી ગયા. હા બોલો ભાઈ. હા તમારા એમ? અરે ભાઈ એક એકાવન હજાર. હા તો આલી જોડો. શેતરમાં આવું એમ ને? કેટલા વાગે આવું કહો?
ના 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 ભાઈ, એમાં ચેક નહીં ચાલે, રોકડા પૈસા આપણે તો જોશે. શું છે તો પેલું ઢાળવાળું રહ્યું એમ ને? હા, એ ઢાળવાળા ખેતરમાં હું આવી જઈશ, પણ વાપર ભાઈ, આ શેતુ શેઠના પૈસા રોકડા જોશે. હા હા
અભુજે, પણ આપણે આ તો એને કોમમાં આવી ગયા.
બોલો. ભલે ગામમાં આયા પણ જો પેલું ટિફિન પડ્યું, આપણે હવે ખાવાનો ઇંતજામ થઈ ગયો છે. જો કોમ આવતો પેલો વાત કરે હજુ.
એવું
ઓવે તમે છે ને ટિફિન લેતા આવો.
આપણે ઓમ લઈને જતા.
ઓવે ઉઠાઈ લો.
હા હા, તો ચો ના પાડી, આવું જ છું હડો. અને મારા ભાઈ તાર ખાઈને આવો, થોડું કોમ છે, ખાવું પડશે, ખાધા વગર થોડું ચાલે. આ તો એક વાગે. હે, એટલે ટિફિન જોજો. એટલે આ વિક્રમ, એટલે પણ વિક્રમ તો ટિફિન આલીને જોતો. હવે આ વિક્રમે ટિફિન આલી તો કઈ નહીં, એ શીખર ખેતરમાં જતો હતો ટિફિન આલ્યા વગર. ટિફિન ઓને એ બધું જવા દો, મને પેલા ઉઘરાણી પટાવા દો.
લે શાતુરજી, એ શાતુરજી, જો જ્યાં છે અરે ઘર તો બંધ છે. હા, ચોક જ્યાં છે કેતા બેતા. એટલે આ હું તો તમારા ઘરે ટવકા પાડતો હતો.
એટલે મારા ઘેરે એટલે શું લેવા આવ્યા હતા તમે?
હોય હું વળી વાય નીકળ્યો તો તું એને ભેગા થતો જઉં.
ભેગા થવા આવ્યા હતા એમ ને?
પછી તમને બીજી ખબર હે?
શેની વળી?
નહીં ખબર?
એટલે આ ભાઈ નહીં ખબર એટલે જ કીધું કહું શેની
પેલા બકરાને પોલીસ લઈ ગઈ ખબર હે?
બકરાને.
હા,
એટલે આ ભાઈ એ તો આખા ગોમ્બો હો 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 થઈ ગયું છે, એને ચમ લઈ ગઈ એ મને ખબર છે.
તો મને પણ મોવડી કોતા મને ખબર નહીં હોય તે કેટલા હોય એમ કહેતો તું.
એટલે તમે બધે ગોમમાં હો હો કરવા ફરો છો.
એટલે આ વો વો કરવા નહીં, આ તો તમને હારા મોણન વાત કરવા
હવે કોંતીજી આખી વાત મને ખબર છે. બકરાને તો જેલમાં પોલીસ વાળા લઈ ગયા, પણ મારા પૈસા જેલમાં ગયા
હોય. તમારા આજુ પૈસાનું તે પટ્યા નહીં ને
નહીં પડ્યા. પચાસ હજાર રૂપિયા લેવાના છે. આ ગામમાં હું જેને તેની સેવા કરું છું, આજે મારી સેવા ઊંધી પડી.
તો તો પૈસા જેલમાં જ ગયા.
જ્યાં જ ને પચાસ હજાર રૂપિયા. હું તો શું કહું છું, બકરાને લઈ જાય ભલે લઈ ગયા, પણ એને પેલા મારા પચાસ હજાર રૂપિયા પટાયો હોત ને તો કશું વાંધો નતો.
પણ હવે શું હાલે, એ તો જેલમાં ગયો, હવે ચોથી હાલે પૈસા?
હા, એ વાત તમારી સાચી. હવે વાનું મારે શું કરવું, અને પૈસા વગર મારે ચાલે નહીં.
તો એમ કરો ને, આ છૂટો તો કરવા કોઈક જાય કે નહીં જાય?
હા, હવે છૂટો કરવા તો ગામમાં ક્યાંની તાકાત છે કે એને છૂટો કરાવે કો?
એટલે તમે તો બહાર પડતા માણસો, તમે છૂટા કરાવીને પૈસાનું ગમે કરીને એનો હાથ ઉપર ન્યાચે જ કાઢી લઈએ.
એ વાત બકરાજી તમારી સાચી હો. આ બકરાજી તો હાજી જેલમાં છે નહીં, મને એ દાડામાં છે કે પચાસ વાર યાદ આવે કોંતીજી, કેમ ખબર? કારણ કે મારે પચાસ હજાર રૂપિયા લેવાના એટલે.
એટલે પણ યાદ તો આવવાના, આપણે છોકરાને પૈસા નહીં આલતા, આ તો પચાસ હજાર રૂપિયા એટલે શું કહેવરાય?
અરે ભાઈ, મારી પચાસ હજારની રકમ ખોઈ છે. અને મેં વાત સાંભળી હતી એમ સાચી છે કે આ બકરાએ કેદીઓને એના ઘરમાં હંતાડ્યા હતા એ?
ઓ એ વાતે થાય છે હો ભાઈ. મુએ આમ વાપર્યું કોણા બોબડું કે બકરાએ કેદી એના કર્મ હંતાડ્યા તાણે એ પોલીસ લઈ ગઈ.
બરોબર, તો તો હારામ હારામ હારું કર્યું. આ બકરાનો હાથ હોવો જ જોઈએ. એમ તો રસ્તામાં મને ધકેતા વચ્ચે પોલીસ વાળા એને પકડીને જતા હતા તો બકરો મને કે શેતુજી મને છોડાવ છોડાવ, પણ મેં કહી દીધું, કહું સાહેબ તમે જે કર્યું ને બરાબર કર્યું છે અને તમે ત્યાં દંડા મારીને ચોપડી ઉતારી દો, કારણ કે ગુનેગાર એને જ હોવો જોઈએ. કે આ શેતુરી શેઠના ઘરમાં કેદીઓ ના આવ્યા અને એના જ ઘરમાં જ્યાં, એટલે નક્કી ઓની થોડા ઘણી ઓળખાણ તો હોવી જ જોઈએ.
ના ના કોક આલ્યા હોય ને
એવું એ હોય હો. તો પેલા મારા પચાસ હજાર રૂપિયા લેવાના હતા એટલે બકરાએ આવો કોઈ કાંડ નહીં કરે કે અમને ઘરમાં પહેવા દઉં અને પચાસ હજાર પડાઈને શેતુ શેઠને આલી દઉં.
એ એમ જ હોય તાણે તારી બીના બને ને કાંઈ બને જ નહીં ને.
એ વાત તમારી સાચી હે. પણ કોંતીજી એક વાત કહું, મને રાતના ઊંઘ નહીં આવતી હો જો સુધી આ મારા પચાસ નહીં આવે તો સુધી.
પણ તમે કોક લાખ વળગ કરીને એના છૂટો કરીને એની જાયગરી વેચાઈને પૈસા લઈ લો તમે અને શોખ પાસે પાછો પૂરી દેતા.
પણ પચાસ હજાર સાથે હું એને જેલમાં છૂટો કરાવું?
તમે આટલા બધા બહાર પડતા માણસો ને યાર કરાવવું પડે ને તમારે પૈસા સારું કરવાનું છે, પછી શોખ હડતો
આમ તો પોલીસવાળા આપણને ઓળખતા હશે, થોડોક ફેર તો પડશે ચમ.
પડે તો ખરી જ ને. ગમે એવો તો તમારો સલમ ભરે કે હવે ઓના લીધે છૂટો કરી દો.
એ વાત તમારી સાચી, કારણ કે અત્યારે શું ખબર પૈસા વગર ક્યાંય ચાલે એમ નહીં.
કરો તો કરો એટલું.
અને ખાઈને ખાવાનું બાકી છે
ના હવે બાકી જ હવે જઈને ખાઈ રહેવું જ છે કોને.
એટલે ખાવા શું બનાવ્યું છે?
ખાવા તો ઘેર જવું તાને ખબર પડે. હવે હું એ બારે બાર વગડેથી આવ્યો તો તમને આરી વાત કરવા આવ્યો હતો.
એટલે ભાઈ એક વાત કહું કોંતીજી, હું ખાવા બેસતો હતો અને પેલા વિક્રમને કીધું ટિફિન લાય.
કરો.
હવે મને કોઈ ખબર નહીં એ કે ટિફિન આલી જો કે એમ એમ શેતર જતો રહ્યો, કોઈ ખબર પડતી નહીં.
ટિફિન આલ્યું છે એ તમને ખબર નહીં?
ના, એ કોઈ યાદ રહ્યું નહીં. એમ તો મેં ટિફિન ઓય મેલ્યું અને એક પેલા પેલા પૈસાવાળાના ફોન આય આય કરતા હતા, એમાં મને ભૂલાઈ ગયું છે કે ટિફિન એને આલ્યું કે નહીં આલ્યું. એટલે ના હોય તો આજનો દાડી ખાવા તમે ઘેરથી પકડાવજો.
હવે ફોન કરું તાર મેળ પડાવે ના કે મારા એકલાનું રોધ્યું હોય તો.
લો તમે તાર આ બે હજારનું કરિયાણું ઘેર ભરાવરાઈ દેજો.
આ પૈસા ક્યાંથી લાયા તા ને તમે આટલા બધા?
અરે ભાઈ એમ એમ શેઠ નહીં થવાતું, આ તો બકરા જોડે મારા પચાસ હજાર ખળાઈ રહ્યા છે.
હવે તમારે ખાવા બાવાનું હું કમ્પ્લીટ બનાવી દી, કોઈ ચિંતા ના કરો તમે.
હે સારું સારું, કેટલી વારમાં મોકલાવો છો?
હા હા હવે હું તમારે ફોન કરું જ જઈ.
સારું.
વિકાસજી આવો.
ઓહો, કભાજી આવો.
હા, શું કરો છો આ?
અલ્યા સાલો નહીં થતો હવારાનો મથુરો હોને.
પણ વિકાસજી હું કહેતો હતો ખબર હે, હું તો વિચારે કીધું સ્પ્લેન્ડર છોડાવ કે બુલેટ હોય,
હા હે અલા એ બધું કર્યા આગળ પછી શેત્રુજી પાછી પાંચસો સાયકલ અડણી પડી ને એ પેલી છોડાવો.
એ બધી વાત છોડો.
હા હા
પણ છે ને આપણા ગામમાં એક કચરો ઓછો થઈ ગયો, હારા મારો હોવ જબરજસ્ત.
એવું ના હોય ચિયો.
બકરો જેલમાં ના જતો રે.
હા અલ્યા હોય એ તો જોરદાર કોમ છે, મને જબર ગમી રહ્યો ગોમમાંથી જો એટલે.
હું આમ તો નડતો તો હું જાય તો મારી અંગા અંગા અડ્ડે આવતો ને તો પીવાના ના હાલતો, મારા પડાઈ લેતો.
હા અલ્યા હું એક વખત એના ઘરે જો ને તો મને એક વાટકો ભરી લોટે નહીં નતો અલ્યા કો.
લૂંટે ના હાલે, બધું ના હાલે, પણ હેલીપેડ છે ને આપણે મસ્ત કોમ થઈ ગયું ગામમાં.
એટલે એ તો કંજૂસ હતો એક નંબર. મને કશો હું એના ઘરે ગયો કોઈ દાડો મારું તો એની રાશ જ નહીં જો નહીં, મને બહુ ગમે એમ.
આ જો આયા આગેવાન આયા આપણા. આવો છો મકા.
હા ઓમ આમ છો હબળો રાસો.
હા હે વિકાસજી, એટલે પેલી શું બકરાજી તમે બધી વાતો કરો છો?
હા અલ્યા એ તો આપણા ગામમાં જે કચરો સાફ છે એની વાત છે.
એ તમે શું ગામના તમે દુશ્મન તમે બન્યા છો? અને શું હતું બોલો બકરાનું જેમ શું વાત હતી?
તો ગામમાંથી જો ને પોલીસ લઈ જાય ને તો મને બહુ ગમ્યું, જેમ કે મારે અહીંયા લોટ લેવા જતો ને તો મને લોટ જ નતો આલ્યો એની.
એટલે આ બકરો તો હારામ હારો છે, અને છોડાવવાની તમે કોશિશ કરો.
હવે અમારે શું કેમ છોડાવવો પડે?
ના ના, અમારું શું કોઈ સારું કર્યું છે અમે છોડાવો.
એ કપાજી સાંભળો, જો તમે નહીં છોડાવો ને,
હા હા
હા
તમે અને કદાચ ગોમ નહીં છોડાવે ને તો મારામાં તાકાત છે છોડાવવાની.
એવું
જો જો
હા મારો હું તમને એક વાત કરું, પેલા સેતુજી નહીં સેતુજી,
હા હોવે હોવે
હા,
એ સેતુજી છે ને એ પાસે હું જાઉં છું ને એ છોડાવશે એને.
એવું એમ.
હા
આમ તો જો હાસું કે મૂળ તો આપણા ગામના આપણે આપણે તો આપણું ઘટી જાય પછી.
આમ તો આપણે જા ને ભેગા.
હા, એ આવશે એટલે ટોણું કરશે ને મારું કામ થઈ જાય, તાર ખાવાનું મેળ પડી જાય, મારે પીવાનું.
હા હા
હવે વાંટી પર થઈ જાય.
શું વિકાસજી,
કોઈ નહીં, મેં વિચારે તો પછી આપણો ગામમાં આપણે તો આપણું ઘટી જાય એવું ના કરાય. આપણે ચાતુજીને જોડે જા, કેમ કે અમારે પી ક્લાસ મોડાનો તો આબરૂ ના હોય, આપણે દઈએ ચતુરજી પાસે.
ગમે હોય તો આપણા ગામનો માણસ છે ને તોય.
તમારે આવો તો આવો ને કે હું હું સેતુજી પાસે.
ના ના હેડો.
હા રડો.
હેડો. એ સેતુજી, એ સેતુજી, સેતુજી, કેમ આટલી બધી ઊંઘ બેઠાણી છે?
ઓ શોભા તમે આવો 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 આવો, બેહો બેહો.
હા હા હા,
શેઠ મજામાં?
હા ભાઈ મજા મજા, તમે મજામાં છો ને?
બસ હો, તમારાથી આનંદ છે અમને.
હા હા ભાઈ, એ તો હોય જ ને. બોલો બોલો, શું ચમ આવવું પડ્યું?
શેતુરજી, ગામમાં તમારી જરૂર પડી છે જબરજસ્ત.
હા, મારી જરૂર પડી?
હા,
અરે ભાઈ, ગોમ વાળાને મારી જ જરૂર પડે જ છે, કારણ કે ગોમમાં કોમ હું જ કરું છું. બોલો, કેટલા પૈસાની જરૂર હતી? બોલો બોલો, તમે શરમાશો નહીં.
આપણા પૈસાની જરૂર નથી.
શું પૈસાની જરૂર નહીં? સમજી જાઓ, તમારે ઘર બને છે એ પાસ કરાવવાનું છે એમ ને? તો હડો, હું દુઃખ દુઃખ ઘેર આવું, હડો.
ના ના, તમે જે વાત તમે સાંભળો, પણ છે કાઠું હજી પાછું.
હા, એટલે આ એમાં શું શોભા કાકા કાઠું હોય? આ ગામમાં બધા તહેવારો આવે, હું જોડે રહીને કરાવડાવું છું કે નહીં?
હા,
કેટલો પૈસો વેરી નાખું છું. આ દિવાળીનું આયોજન, ફટાકડા બટાકડા ગામમાં છોકરા હું લઈ આલું છું. પછી પેલી નવરાત્રી દોડિયા રમવાની, એ બધો ખર્ચો મારો હોય છે. તો બીજી શું જરૂર પડી કોહડો?
અભળો, તમે ખર્ચો તો બધો કરો છો બરોબર.
તે હું જ કરું છું ને, એમ જ ચો ના છે. અને તમે તો હજુ એ હું તમારે કહું છું, તમારે જમીન પાસ કરાવી હોય તો હડો, હું હારે આવું, હડો હડો.
અભળો એમ તમે બેહો બેહો. અભળો મારો, તમે જો અભળો, તમે બધો ખર્ચો બધો વીનો તમે કરો છો બરોબર, પણ એક કાઠું છે જબરદસ્ત.
હે હા હા,
તમારી વાત કરું
અરે ગમે એવું કાઠું હોય તો સેતુ શેઠ બેઠા છે, બોલો તમે તા.
તો અભળો. એ વિકાસ, તમે હોતારો. આપણે પેલા બકરાજી નહીં જેલમાં?
એટલે હું બકરાજી, અરે બરાબર જેલમાં છે.
હા, બકરાજી,
તે શું છે એમાં?
એમને છોડાવવાના છે તમારે.
મારે
હા, તમારે સિવાય બીજું કોઈ છોડાઈ ના કે.
અને બકરાજી ને ના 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 શોભાકા, એ આપણાથી નહીં બને.
હા, બકરાજીને.
તમે તો બીજું કોઈ કોમ હોય તો કહો, બાકી બકરાને આજે નહીં છોડાવ, કાલે નહીં છોડાવ, કે પમ દાડે નહીં છોડાવ, કે ચોથા દાડે નહીં છોડાવ, કદી હું એને નહીં છોડાવું.
તો આટલો બધો તમારો મોટો નામ છે તોય
એટલે ભાઈ નામ તો છે, પણ એના હાથે મારું નામ બગાડું એ મેળ નહીં પડે.
ના, તમારા સિવાય મેળ આવશે જ નહીં.
હવે સોમાકા, તમે ગમે એમ કરશો તો બકરાને તો હું નહીં છોડાવું, નહીં છોડાવું, નહીં છોડાવું.
તમે તમારે કહેતા હતા કે એની ચાય ગામમાં સારું રાખ્યું નહીં, ભાડો શેતુજીને ખબર છે.
હા, એટલે જ હું કહું છું એને નહીં છોડાવું, નહીં છોડાવું, નહીં છોડાવું.
પણ એમનો છોકરો અત્યારે છોડાવવા માટે વનમાં ફરાઈ રહ્યો છે, નીચે ફરાઈ ચા નહીં ફરતો એ છોકરો એમનો.
એ રખડી રહ્યો છે એમ ને?
અરે એમની દયા તમને નહીં આવતી?
અરે ભાઈ, એમાં શું દયા આવે? બાપ એવા બેટા ને વડેના ટેટા. હું બાઈક લઈને જતો હતો એટલે પેલો એમનો છોકરો જયદીપ ને એ મને કહેતો કે શેતુ શેઠ છોડાવ છોડાવ.
આ જયદીપ
મેં કીધું ના, તારો બાપ છો જેલમાં હડતો, પણ હું નહીં છોડાવું.
છોકરો, અમે દયા કરો અને છોડાવો
ના ના, આજે નહીં, કાલે નહીં, કે પમદાડે નહીં,
તમે વિચાર કરો, એની ચાય ગામમાં સારું રાખ્યું છે, તમે એક જ શિખર સુયા ના ભાળી ગયા છો. શેતુરજી અમે એ ના પડે તમે રહેવા દો રહેવા દો, થોડા સો હડતો કીધું અંદર.
સો હડે જતો.
તો પછી અમે આ એનું પરિણામ શું અમારું રે?
હવે એ વાત તમારી સાચી સુમા કાકા, પણ બકરાને તો હું નહીં છોડાવું.
શેતુરજી, માણસ થઈ જાઓ, માણસ થઈ જાઓ.
હા, ના ના સુમા કાકા, એમાં તો હમું નહીં આવે, નહીં આવે, નહીં આવે. તમારે પૈસાની જરૂર હોય તો તમને આલુ, તમે જલસા કરો, પણ મને વ્યાજ સુધી પછી આલ દેવા પડશે, પણ એ કોમ નહીં થાય.
મારા પૈસાની જરૂર નથી.
સુમા કાકા, સુમા કાકા, ગમે તે કરો પણ મારા પપ્પાને જેલમાં છોડાવો. સુમા કાકા, તમારા પગે પડું બસ.
એ જયદીપ, હું એ કોમ માટે તમારે કણ આવ્યો શેતુરજી પાસે.
હા, એ શેતુરજી એટલું કરો બસ, એટલું કરો, મારે મારા કાકાને છોડાવો બસ.
આ બેઠા ઈ.
અરે ભાઈ, તું પેલા સાઈડમાં આવી જા, ઓમ આવી જા. તારો બાપ જે જેલમાં હડે છે ને એ દાવનો જ છે, બરોબર છે.
ના ના શેતુરજી, તમે યાર ગામના શેઠ છો, મોટા કોક કરો યાર, પોલીસ વાળા જોડે વાત કરો, મારા કાકાને છોડાવો.
અરે ભાઈ, આ ગામના બધા જ તારા બાપની ફરિયાદ લઈને આવ્યા છે, એને છોડાવો.
અલા વિકાસજી, કોક કોકા હોય મારા કાકાને છોડાવો.
એ શેતુરજી, હવે
હા,
અલા ગમન.
છોકરા અમે દયા કરો હવે.
ના ના, એવું હોય ને તો છોકરાને હું પૈસા વાપરવા હું આલ દઉં અને ઘરનું હું પૂરું કરીશ, પણ એ બકરાને તો આજે નહીં કાલે નહીં છોડાવું.
હવે સેતુજી, આ ગામનું નહીં પણ મારું મોનો, આ છોકરો આમાં તાકો હવે તમે.
હા, તું થોડું સાઈડમાં બેસ. એટલે વિકાસજી ઓને ચો લઈને હેડે આવો છો?
અલ્યા ભલા માણસ, અમે ના પાડે છે તું રહેવા દે ને, તું એ જોડે ના બેતો તો સડી ગયો. લ્યો, વગર કીધા એ બેહી ગયો છે, બોલો.
હારું, એ બધું જવા દો ને, તમે અત્યારે ઘેર જો, એ કોમ નહીં બને.
એટલે પણ શેતુરજી ચમ નહીં છોડાવતા એ તો કહો પણ.
એટલે ભાઈ, તારા બાપને આજે નહીં છોડાવું કે કાલે નહીં છોડાવું, એક તો મારા પચાસ હજાર રૂપિયા ખાઈ જશે અને એને હું છોડાવું સો કે જેલમાં હડતો.
અલા અલા પણ પચાસ હજાર દેરા જેલમાંથી બહાર આવશે તાર તમને પચાસ હજાર આલશે ને કે અંદર ને અંદર ચોહી આલશે?
લે જયદીપ, વાત કર.
એટલે એ વાત મારી ઓળશી સાચી હો.
તમે ઈયોન બહાર કાઢો, હું તો કહું તમે બહાર કાઢશો ને તો એ વાપરીને તમને દસ હજાર વધના આલશે, પણ બહાર કાઢો શેતુરજી, એટલું કોમ કરો.
એટલે ઓની જવાબદારી કોણ લેશે કે પૈસા મને આલી દેશે?
હું હું જવાબદારી લઉં હું, અને એ દસ હજાર વધના નહીં આલે તો તમારા તો મજૂરી કરીને ચૂકવે પડે. મારા પપ્પાને બહાર કાઢો.
હે,
હોવે.
અરે ઇન્ડિયાને તો હું આલીશ.
તમે આલી દેશો સુમાકા?
હા
હા,
હારું હારું, એ તો મને પૈસાની એવી કોઈ જરૂર નહીં, પણ બકરાને હું છોડાવું હડો, પણ મારા પૈસા આવી જવા જુઓ.
હા
એટલે હારું ભાઈ, હડો. અને વિકાસજી, તમારે બેન જવું હોય તો જો, સુમાકા તમે જો, એ તો મુન જયદીપ જો.
હા.
હવે તો આ તમારા ગોમનું મોન રાખી, પણ આવતી ચૂંટણીએ પાછા વોટિંગ મને જ કરજો.
હા, બરાબર, જો હડો.
અને શેતુરજી, તમે મારા કાકાને છોડાવશો ને તો તમારી ગામમાં ઇજ્જત વધી જાય.
હા, બરાબર છે.
એ વાત સાચી. હારું હારું ભાઈ, તમે ગોમ વાળો જો. હડો જયદીપ, તારા બાપને છોડાવો.
વિકાસજી, હડો.